નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી પરોલી થઈ અને હાલોલ જતા રોડ ઉપર, પરોલીથી હાલોલ તરફ જતા રસ્તા ઉપર મેઇન રોડ ઉપર આ રીતે આ રોડ તોડી અને ખાડો કરવામાં આવ્યો છે. શેના માટે કરવામાં આવ્યો છે તે ખબર નથી, પરંતુ અહીંયા આગળ એની આગળ ઝાડી ઝાંખરા મૂકી અને આળસ પણ કરવામાં આવી છે, જેથી કરીને કોઈ વાહન ચાલક આની અંદર પડી ના જાય. આપણે જોઈ રહ્યા છે આ દ્રશ્યોની અંદર ખાડો લગભગ ચાર બાય ચાર જેટલો ખાડો ખોદેલો છે. એની અંદર પાણી પણ છે અને આજુબાજુ પણ આપણે જોઈ શકીએ છીએ કે તળાવડા જેવા ખાડા ભરાયેલા છે અને આ ખાડો કદાચ કોઈ કામ માટે ખોદવામાં આવ્યો હશે, બની શકે છે, પરંતુ અહીંયા એના માટે ચેતવણીરૂપ બોર્ડ પણ માર્યું છે, એટલું બહુ સારું કહેવાય. પણ વહેલામાં વહેલી તકે આ કામને પૂરું કરી અને આ રસ્તાને યથાવત કરી દેવો જોઈએ, કારણ કે રાત્રિના સમયે કદાચ કોઈક વાહન ચાલક જો આની અંદર પડશે તો એનો જીવ સો ટકા જઈ શકે એવો છે અને વાહન ચાલક માટે જોખમી સાબિત થઈ શકે છે. પરોલીથી હાલોલ તરફ જતા રોડ ઉપર આ જે રસ્તો છે ત્યાં આ ખાડો ખોદેલો છે રોડ ઉપર, અને આપણે આ મુખ્ય રસ્તો જોઈ રહ્યા છીએ અને અહીંયાથી બળિયાદેવના મંદિર તરફ જવાય છે જે આ જગ્યા છે, અને ત્યાં આગળ આ ખાડો રોડ ઉપર કરવામાં આવેલો છે અને એની આજુબાજુ આળસ પણ કરેલી છે, એ બહુ સારું કહેવાય. પરંતુ આ ખાડાને વહેલીમાં વહેલી તકે એનું કામ પૂર્ણ કરી અને રોડને યથાવત કરી દેવા તંત્રને વિનંતી છે, નહીંતર સો ટકા કોઈકનો ભોગ લઈ શકે છે. માટે વહેલામાં વહેલી તકે આ ખાડાને એનું કામ પૂરું કરી અને જો પતી ગયું હોય તો આ રોડને જે તોડવામાં આવ્યો છે, શા કારણથી તોડ્યો છે ખબર નથી, કદાચ કોઈ કામસર જ કરવામાં આવ્યો છે, કોઈ રિપેરિંગ માટે તોડવામાં આવ્યો હશે, પરંતુ વહેલામાં વહેલી તકે આ રિપેરિંગ પૂરું કરી અને રોડને યથાવત કરી દેવામાં આવે તેવી માંગ છે.